કપાળમાં ચાંદલો કર્યા વિનાનો બ્રાહ્મણ હામો મળે તો અપશુકન થાય, અને હથિયાર વગરનો ક્ષત્રિય હામો મળે તો અપશુકન થાય. હથિયાર ક્ષત્રિય પાસે જોઈએ અને હથિયાર ક્ષત્રિયોએ રાખવા જોઈએ એવું વેદમાં, એવી વેદમાં એસી વેદ में આજ્ઞા હૈ, એવી વેદમાં આજ્ઞા લીધી છે. એટલે હું શંકર સાહેબને કહું છું અને તમને બધાને કહું, તમે તમારા જો માવાન ગુટકાન મટકાન ઢેંચવાનું જે આડાવડા પૈસા કાઢતા હોય ને, તો એ પૈસા કાઢવાના બંધ કરી નાખો અને 12 મહિનાના પૈસા ભેગા કરી આવી એક સભા કરો અને એ પૈસાના હથિયારો લઈ લઈને ફટકડીઓ આપવાના ચાલુ કરી દો સાહેબ. હથિયારો આપવાના ચાલુ કરી દો, બીજી વાત નહીં. અને સરકારની પરમિશન ના જોઈએ એમાં સરકારની પરમિશન નહીં. સરકારને કહી દેવાનું કે હથિયાર રાખવો અમારો ધર્મ છે, હથિયાર રાખવો અમારો ધર્મ છે. મુસલમાન કહી શકતા હોય કે કુરાન में ऐसा लिखा है वो करेंगे, પેલા क्रिश्चियन के बाइबल में ऐसा लिखा है वो करेंगे, तो हम क्षत्रिय को कहना हमारे वेदों में शास्त्रों में लिखा है कि हम क्षत्रियो को हथियार लेना चाहिए। બત્રી બત્રી બોરની લેવા માંડો, બત્રી બત્રી બોરની લેવા માંડો, બત્રી બત્રી બોરની લેવા માંડો.